કે અમને 30 મળવાના હતા એની જગ્યાએ 5માં જ છૂટી ગયો, સમજ્યા તમે? બીજો છોકરો આવવાનો નથી, તેમ છતાં અમે એના હિતમાં એણે કીધું તો આપી દીધું. ભાઈ ચાલ ને છોકરાને. અમે એક રૂપિયો વધારે નથી લીધો. જો એડમિશન ફી લેવાની નીકળે, સત્ર ફી લેવાની નીકળે, એક રૂપિયો વધારે નહીં લીધો. અમે તો છાતી ઠોકીને કે અમે ખોટું કર્યું જ નહીં. અમે તમને મૂળ તકલીફ શું છે? 5,000 લીધા બેઠેલા બધા.
હા, એ જ છે. હા, એ જ છે.
મારી મૂળ વાત એ છે કે સાહેબ, અમે ખોટા નથી. જો ના લઈએ તો અમારે ભરવાનું થાય. દર મહિને અમારે ટ્રસ્ટમાં હિસાબ આપવો પડે છે.
પ્રવેશ લે ત્યારે જ મતલબ એણે જે તે શાળા જે છે, આ શાળા જે છે ખાનગી શાળા છે, ખાનગી શાળાને નિયમાનુસાર ફી લેવા માટેની પરમિશન એફઆરસી દ્વારા આપવામાં આવેલી હોય છે. હવે આ વિદ્યાર્થીએ એ ફી ભરી છે કે નથી ભરી, એ જો નહીં ભરી હોય તો વિદ્યાર્થી LC લેવા માટે આવે તો આચાર્ય જે છે એ એના શાળામાં પ્રવેશ લીધેલો છે તો જે કંઈ સત્ર ફી, પ્રવેશ fee, tuition fee, laboratory fee વગેરેનો ચાર્જ કરતા જ હોય છે. અને જો એ પ્રકારે ચાર્જ કર્યો છે તો એ નિયમ અનુસાર છે. પણ જો એ ફી એમણે ઓલરેડી લઈ લીધી હશે અને LC લેવા ગયા અને ત્યાર પછી જો મતલબ ફરીથી LC માટે જ જો 5,000 માંગ્યા હશે તો એ નિયમ વિરુદ્ધ છે. અને જો એવું ફલિત થશે તો એ આચાર્ય સામે અમે નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી.
આવી નાની નાની મોટી જે ઘટનાઓ બનતી હોય એનો તમામ અમારા ડીઓડીપીઓ, અમારા અધિકારીઓને અમે એની તટસ્થ તપાસ કરીને હકીકત રિપોર્ટ મંગાવીને દાહોદની જ બાબત નહીં, પૂરા ગુજરાતની જે કંઈ આવી બાબતો છે અમે એ શિક્ષણ વિભાગ સાચી લેવા માંગતું નથી. જે કંઈ પોતાનું નૈતિકતા છોડશે એને કાયદેસરની કાર્યવાહી નિયમો અનુસાર કરીને દંડિત કરીને જે કંઈ કરવાનું થાય સરકાર તરફથી કરવામાં આવશે.
ત્યારે અમને કોઈ માહિતી આપવામાં આવી નથી. અમે એડમિશન લેવા ગયા ત્યારે એમને એવું કીધું કે આ સરકારી સ્કૂલ છે, આમાં કોઈ ફી બી છે નથી, અને એટલા માટે અમે એડમિશન લીધું હતું. અને પછી આ છોકરાને નથી ગમતું અને LC લેવા આવ્યા ત્યારે અમારા જોડેથી પૈસા એમણે લીધા.
તો હમણાં સર શું કહેતા હતા? કે
હમણાં એમણે એવું કીધું કે આ બધો જે પૈસા અમે લીધા એ આ ટ્રસ્ટમાં જમા થશે એવું કીધું.
શિષ્યવૃત્તિ આવશે એમાં?
હા, શિષ્યવૃત્તિ આવશે એવું કીધું. પણ કોઈ બી સ્કૂલમાં પૈસા ભરો કે નહીં ભરો, પણ સરકાર શિષ્યવૃત્તિ તો આપે જ છે. પણ આ તો અમારા જોડેથી ઉપરથી પરમ દિવસે 16,000 માંગ કર્યા અને આજે પાછો ભાવ ઘટાડી અને 5,000 રૂપિયા અમારા જોડેથી લીધા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.